કેન્સર એટલે શું એ બહુ સામાન્ય સવાલ છે, પણ સમજણ ઓછી છે. શરીરના વિવિધ અંગો એ કોષો, જેને અંગ્રેજીમાં સેલ કહેવાય, એનાથી બનેલા હોય છે. આ સેલની એક સાયકલ હોય છે કે સેલ બને, પછી વૃદ્ધિ પામે અને સમય સાથે મૃત્યુ પામે, એવો શરીરની અંદર એક કંટ્રોલ હોય છે. જેમ કે તમારી ચામડી નીકળી જાય તો નવી ચામડી ધીરે ધીરે આવે. જ્યારે આ કંટ્રોલ સિગ્નલ ખોરવાઈ જાય, એટલે કે સેલ મૃત્યુ પામતા બંધ થાય, ત્યારે કોષ એક પછી એક ખાલી બન્યા જ કરે અને ત્યાં ગાંઠ ઉભરાય કે જે ગાંઠ જેવું બને એને cancer કહેવામાં આવે છે. આ હું Dr. Saumin Shah ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ છું, એટલે આપણે જીઆઈ cancer એટલે કે પાચન તંત્રને લગતાના cancer વિશે કઈ રીતે અટકાવી શકાય, એનું અર્લી નિદાન કરી શકાય, એટલે કે અર્લી ડાયગ્નોસિસ કરી શકાય, જેના કારણે આપણે મૃત્યુદર કેન્સરને લીધે જે છે એને ઓછો કરી શકીએ, તેના વિશેની એક અમે સિરીઝ ચાલુ કરેલી છે, જેના વિશે તમને વિવિધ વિડીયોમાં માહિતી આપવામાં આવશે. સૌથી અગત્યની વાત એ છે કે આ વસ્તુ cancer એ એકદમથી શરૂ થતી બીમારી નથી. જેમ કે મલેરિયા છે, ડેન્ગ્યુ છે, એ તમને મચ્છર કરડે એના 10 દિવસમાં ચાલુ થઈ જાય. જ્યારે આ કોષોનો વૃદ્ધિદર એટલો નથી હોતો કે 10-15 દિવસમાં cancer બની જાય. આ બનતા મહિના કે વર્ષો લાગતા હોય છે. એટલે જો આપણે જાગૃતતા દેખાડીએ અને સમયસર ચેકઅપ કરાવીએ, જે સામાન્ય લક્ષણ હોય એનું પણ, તો અર્લી સ્ટેજમાં કેન્સરને અટકાવી શકાય અથવા તો સારવાર કરી શકાય. આભાર.